ખાંભોદર ગામની કરારસીમમાં પરપ્રાંતીય શ્રમિક દ્વારા તેના પત્નીની તીક્ષ્ણ હથિયાર વડે કરપીણ હત્યા કરી છે. જોકે બનાવના 18 કલાક બાદ પણ પોલીસ હત્યા અંગે મીડિયાથી માહિતી છુપાવવા પ્રયાસ કર્યા હતા, જેને લઈને અનેક ચર્ચાઓ જાગી છે. ખાંભોદર ગામની કરારસીમમાં રહેતા સમજુબેન ખીમાભાઈ ગોઢાણીયાએ બગવદર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેના પતિ છેલ્લા ત્રણેક વર્ષથી પોક્સો કેસમાં જેલમાં હતા. એક મહિના પહેલા જ પતિ જામીન પર મુક્ત થયા છે. પતિ જેલમાં હતા તે દરમિયાન સમજુબેન એમપીના મજૂરો રાખી ખેતીકામ કરાવતા હતા. આથી તેઓને ખેતીકામ માટે મજૂરોની જરૂર પડતા બગવદર ગામના રિક્ષાવાળા ઉમેશભાઈને મજૂરોની વ્યવસ્થા કરી આપવાનું કહેતા એક માસ પહેલા તેઓએ એમપીના કુકસી તાલુકાના વતની મુકેશ જગતસિંહ અલાવા અને તેના પત્ની ભગવતીબેન નામના ખેત મજૂરોની વ્યવસ્થા કરી હતી. સમજુબેને તેના મકાનની બાજુમાં આવેલા ઢાળિયામાં રહેવાની વ્યવસ્થા કરી આપી હતી. છેલ્લા ત્રણેક દિવસથી મુકેશ તથા તેની પત્ની ભગવતી અંદરો અંદર ઝઘડો કરતા હોવાથી તારીખ 21ના સમજુબેન તથા તેના પતિ ખીમાભાઈએ બંનેને વાડીએથી મોકલી દેવાનું નક્કી કર્યું હતું અને ખીમાભાઈ બંનેને બાઇકમાં બેસાડી ગામના બસ સ્ટેન્ડે મૂકી આવ્યા હતા. ત્યારબાદ સાંજના સમયે બંને ફરીથી વાડીએ આવ્યા હતા અને પોતાને એક રાત્રિ રોકાણ માટે આજીજી કરી હતી અને સવારે મેંદરડા ખાતે રહેતી મુકેશની બહેન પાસે જતા રહેવાનું જણાવ્યું હતું. આથી ખીમાભાઈ અને તેના પત્નીએ આ દંપતીને રાત્રિ રોકાણ માટેની હા પાડી હતી. બંને રાત્રિના 12એક વાગ્યા સુધી ફળિયામાં તેઓની સાથે બેઠા હતા. ત્યારબાદ સમજુબેન અને તેના પતિએ આ દંપતીને ઝઘડો ન કરવાનું સમજાવી ઘરે સૂઈ ગયા હતા. શુક્રવારે સવારના 8એક વાગ્યે મજૂર મુકેશ ક્યાંય દેખાયો ન હતો અને ઢાળિયાનો દરવાજો ખુલ્લો હતો. આથી સમજુબેન અને તેના પતિ ઢાળિયાની બહાર ઊભીને દરવાજામાંથી જોતા ભગવતીબેન ખાટલામાં લોહીલુહાણ હાલતમાં હતા. આથી તેઓને તુરંત પોલીસે જાણ કરતા પોલીસ પણ દોડી આવી હતી અને 108 પણ આવતા 108ના ડોક્ટરે તપાસી ભગવતીબેનને મૃત જાહેર કર્યા હતા. પોલીસે તપાસ કરતા ભગવતીબેનને કપાળના ભાગે, ડાબા કાનની બાજુમાં તથા ડાબી બાજુ માથાના ભાગે તીક્ષ્ણ હથિયારની ઈજા જોવા મળી હતી. આથી તેના મૃતદેહને પોરબંદર સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ માટે રવાના કર્યો હતો અને મુકેશ સામે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે મહત્વની વાત એ છે કે હત્યાના બનાવ અંગે મીડિયાને માહિતી ન આપવા પોલીસે ભરપૂર પ્રયાસ કર્યો હતો. પોલીસ મથકના મહિલા પીએસઓએ એવું જણાવ્યું હતું કે સાહેબના રાઇટર જયેશ હા પાડે પછી જ માહિતી મળશે અને રાઇટર સામેથી ફોન કરી માહિતી આપશે તેવા જવાબો આપી 3-4 કલાક કાઢી નાખી હતી. તો પોલીસ મથકના પીએસઆઈ આશીષ બારાએ પણ બપોરથી સાંજ સુધી મીડિયાના ફોન ઉપાડવાનું ટાળ્યું હતું. જોકે સ્ટાફના પોલીસ કર્મીઓએ જ ઘટના સ્થળના અને દંપતીના ફોટા સોશિયલ મીડિયા મારફત વાયરલ કર્યા હોવાની પણ ચર્ચાઓ ચાલી હતી અને રાત્રે બનેલ બનાવની બીજા દિવસે બપોરે જ એફઆઈઆર થઈ ગઈ હોવા છતાં મોડી સાંજ સુધી મીડિયાને માહિતી આપી ન હતી. પોલીસની આ નીતિને લઈને ગ્રામ્ય પંથકમાં પણ અનેક ચર્ચાઓ ચાલી રહી છે.
ખાસ કરીને બગવદર પંથકમાં શ્રમિકોમાં દેશી દારૂનું દૂષણ વધી રહ્યું છે, ત્યારે હત્યાના આ બનાવમાં દેશી દારૂ કારણભૂત છે કે કેમ તે અંગે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.